હું બન્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાતલપુર તાલુકામાં પિસ્તાલીસથી વધારે ખેડૂતોની વેદના આવી સામે. ખેડૂતો સાથે સોલાર પાવર નામે ચીટિંગ, નકલીનો ખેલ આવ્યો સામે. હવે નકલી ઇન્વેન્ટર. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નલિયા ફીડરમાંથી પિસ્તાલીસથી વધારે ખેડૂતોને સોલાર પ્રોજેક્ટની મંજૂર કરી આપવામાં આવેલા, જેને લઈને ખેડૂતો દ્વારા વધુ આવક થાય તેના માટે એગ્રીમેન્ટ કરી લોનો લેવામાં આવેલી, પરંતુ ખેડૂતો સાથે ચીટિંગ થયાનું સામે આવ્યું. નકલી અધિકારી બાદ નકલી અલગ અલગ વસ્તુઓ પકડાઈ રહી છે. ટોલ ટેક્સ હોય કે પછી નકલી ઓફિસ હોય, તેવી જ રીતે નકલીનો ખેલ આવ્યો સામે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નલિયા ફીડરમાં પિસ્તાલીસથી વધારે ખેડૂતો દ્વારા સોલાર મંજૂર કરવાથી પોતાના બોર ચલાવી શકાય અને વધુ આવક મળી શકે તેને લઈને વિદ્યુત બોર્ડના અધિકારીઓ પાસેથી કાગળની કાર્યવાહી કરી મંજૂર કરાવી અને સોલાર પ્રોજેક્ટ લગાવવામાં આવ્યો. જે પ્રોજેક્ટ લગાવનાર agency power track solar project limited સુરેન્દ્રનગરની કંપની દ્વારા પિસ્તાલીસ થઈ વધારે ખેડૂતો ઉપર લોન કરાવી સોલાર પ્રોજેક્ટ લગાવી ખેડૂતોને અંદાજિત વીસ કરોડથી વધુની લોન મંજૂર કરાવી ઉપાડી લઈ ખેડૂતો સાથે નકલીનો ખેલ પાડ્યો. ત્યારે ખેડૂતોને લગાવવામાં આવેલા સોલાર પ્લાન્ટના ઇન્વેન્ટરો ડુપ્લિકેટ નાખી ખેડૂતોના રૂપિયા ઉપાડી લઈ ખેડૂતો સાથે ચીટિંગ કર્યા હોવાનું હાલ સામે આવ્યું છે. ત્યારે ખેડૂતોને દેવાદાર બનાવી નાખી ખેડૂતોને લોનની નોટિસો આપવામાં આવી. સોલાર પ્રોજેક્ટ બંધ થવાના કારણે ખેડૂતોને આવક બંધ થઈ છે, ત્યારે ખેડૂતો ઉપર આફત આવી પડી છે. ખેડૂતોને પોતાના ઘરના દાગીના અને જે મિલકત વેચીને પૈસા ભરવાનો વારો આવ્યો છે. કંપનીના અધિકારીઓને ખેડૂતો ફોન કરી અને છેલ્લા ત્રણ માસથી બંધ પડેલા ખરાબ ઇન્વેન્ટરોની ઉઘરાણી કરતા ખેડૂતોને ફોન ઉપાડવામાં આવતો નથી. વિદ્યુત બોર્ડના અધિકારીઓ દ્વારા વારંવાર કંપનીને નોટિસો પણ આપવામાં આવી છે, પરંતુ કંપની દ્વારા નકલીનો ખેલ પાડી દીધેલો હોય તેને લઈને કંપનીના અધિકારીઓ કોઈ વાત સાંભળવા તૈયાર નથી. ખેડૂતોને જે લગાવેલી ઇન્વેન્ટર બળી ગયેલા હોય ત્યારે જે આવક બંધ થઈ જતા હાલત હાલ કફોડી બની છે. ત્યારે સર્વિસ આપવાનું અને દરેક જગ્યાએ તેમના માણસો રાખી ચકાસણી કરવાની ખાતરી આપી, પરંતુ કંપની દ્વારા કોઈપણ જાતની સર્વિસ આપવામાં આવી નથી. તેને લઈને તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
રમેશભાઈ કરમણભાઈ સાહેબ, મારે ચાર મહિનાથી ઇન્વર્ટર ભરી ગયું છે. ભરતભાઈને ફોન કરા તો કોઈ ધ્યાન દેતું નથી. અમારે આ કેવી ડોર આ સ્કીમ, અમારે આ લોન કેવી ડોર પૂરી કરવી? કાલ પછી અમારા નાના ખેડૂત માટે આ લોનનો ભરત કેવી ડોર અમારે ભરવાની સાહેબ?
તો શું માગણી?
મારે ઇન્વર્ટર સાહેબ ભરી ગયું છે.
તો શું માગણી?
ડુપ્લિકેટ ઇન્વર્ટર આવી નાખી ગયા છે. ઇન્વર્ટર ચાલુ કરવાની પ્રયત્ન અમે કરવાનું કરાય છીએ.
મારું નામ મલિક યાસીન ખાન ગાજી ખાન, ગામ ગોખંતર. હું જે મારું કનેક્શન છે ગોખંતર પીએસ સહકારી મંડળી છે અને એ મંડળી હું ચલાવું છું અને છેલ્લા ત્રણ મહિનાથી મારું ઇન્વર્ટર બંધ છે અને વારંવાર અરજી આપવાથી તેમ છતાં કોઈ કર્યું નથી. અને એની આગલી સાલ પણ આ રીતે જ આ મારાથી ફ્રોડિંગ કર્યું હતું કે ત્રણ મહિના ઉપર મારું બંધ રહ્યું હતું અને આજ આવું કાલ આવું એમ કરી કરી અને ત્રણ મહિના કાઢી નાખ્યા હતા.
તોય તેમ છતાં કોઈ ઇન્વેર્ટર, મારે તો ઇન્વેર્ટરની વાત જવા દો, ઇંગલ પણ તૂટલ પડી છે, પછી વાયરિંગ એ તૂટલ પડ્યું છે. વારંવાર અરજી આપવાથી પણ કોઈ ધ્યાન દેતું નથી. મેં ભરતભાઈ સોલાર જે આપણે ત્યાં સુન વિસનગર સુરેન્દ્રનગરની અંદર છે એમને પણ જાણ કરી, પછી વારીની અંદર જે કરતા હરતા છે એમને પણ જાણ પડી કે કોઈ ધ્યાન દેતું નથી. અને આપણે કાંઈ બળજબરી કરવા જઈએ તો ઉપરથી આપણને દબાણ આવીને બંધ કરી દેવામાં આવે છે. અને આ કને અમે કેના કને જઈ, કોઈ પહેલાં પ્રથમ તો આની કોઈ ઓફિસ જ નથી. અમારે આ હવે ચાલીસ પચાસ લાખ રૂપિયાનું દેણું કરીને બેઠા હી, એમના વિશ્વાસ ઉપરથી બેઠા હી, અને અમારે ક્યાં જઈને કહેવું, કેને કહેવું? કાંઈ ઓફિસ હોવી જોઈએ, કાંઈક થોડું ઘણું જાણકારી જાણ કરે એવો માણસ હોવો જોઈએ. કોઈ છે નહીં. અમે નિરાધાર થઈ ગયેલા છે આ સોલાર બાબતની અંદર. તમે મહેરબાની કરીને અમે તમારા ઉપર આશા રાખી અને જો તમે અમારું કાંઈ સહાય કરાવી આપો તો સારું કહેવાય, નકે અમે ચાલીસ પચાસ લાખના દેણાની અંદર ગરી ગયા, એ ફાઇનલ છે.
મારું નામ મલેક નસીર ખાન ગાજી ખાન, ગામ ગોખાતર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. આ સૂર્યશક્તિ કિસાન યોજના ને આ લોકોએ એક જાતનો ફ્રોડ જ કર્યો છે અમારી સાથે. અમે જોયા જાણ્યા વગર એગ્રીમેન્ટોમાં સહી કરી નાખી, એ જ અમારી મોટી ભૂલ. ચાલીસથી વધારે કનેક્શનો સોલારના અમારા આ નલિયા ફીડરની અંદર છે. એમાં મારા ખ્યાલથી મહિનાની અંદર બે ત્રણ વખત તો અમથું બંધ રહેતું અને છેલ્લા છ મહિનાથી મારું પોતાનું ઇન્વર્ટર ભરી ગયું છે. હું ભરતભાઈ કોઈક છે એમને ફોન કરું છું, એમના બીજા કોઈક નીચેવાળા છે એમને ફોન કરું છું, પણ એ લોકો પહેલાં આપણને ફોન કરીને સારું સારું બોલે, પછી કંઈ આવતા છે નહીં. એટલે એક જાતનું અમારા પર આ ફ્રોડ કર્યું છે અને અમને ખોટી રીતે આ લાવીને અમારી એક તો જગ્યા રોકાવરાવી, ઉપરથી ના તો અમને કોઈ આ યુજીવીસીએલ વાળાનો લાભ મળે કે નહીં કાંઈ. એટલે આ ડુપ્લિકેટ ઇન્વર્ટરો નાખ્યા છે. ઇન્વર્ટરોનો કોઈ એમ માનો ને કે એ હાલતા જ નથી એમ કહો તો કહેવાય. હવે સાડા સાત વર્ષ સુધી આની એમ કે ગેરંટી, સાડા સાત વર્ષ તો બહુ દૂરની વાત છે. અત્યારે જ અમે બધા બેઠા છીએ આ રીતે નથી. અમારે જો આ અમે સોલારના ભરોસે રાખીએ તો અમને લાઇટ અમારે સાત રૂપિયા યુનિટ ખરીદવી પડે. જે સરકારી જે અમને લાભ મળતો હોય, જે કિસાનનો લાભ કે જે યુજીવીસીએલના નિયમ પ્રમાણે ચાલીસ પૈસા યા સાઠ પૈસા પ્રતિ યુનિટ, એના બદલે અમારે સાત રૂપિયા. એટલે હવે અમારે આ છ મહિનાથી તો બંધ પડ્યો, તો પછી અમારે કોની પાસે જઈને કરવું અને આ અમારું આ નુકસાન કોણ આપશે?
નામ આયર ભોજાભાઈ જહાભાઈ, ગામ લીમગામડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ગોખાતર ગામે સર્વે નંબર ત્રણસો અગિયારમાં ભગવાનભાઈના નામે કનેક્શન ધરાવું છું. પણ મારે આ સોલાર લેતા આપણે એવું હતું કે ચાલીસ પચાસ લાખની લોન લેતા આપણે કાંઈક ઘરનું ગુજરાન ચાલે, પણ છતાં આજ દિન હજી નુકસાન થાય, ભરપાઈ કરવાનો વારો આવે. અને ત્રણ ચાર મહિનાથી ઇન્વર્ટર ભરેલું પડ્યું હોય, કંપનીવાળા કોઈ હજી આજ દિન હજી આવતા નથી. અને ઇન્વર્ટર અહીંથી લઈ જઈને બીજાના લે, બીજાને લઈ જઈને ત્રીજાના લે, ઇન્વર્ટર એમને ભરેલા પડ્યા હાલની પોઝિશનમાં. અને જીઈબીમાં જાય તો કે અમારી જવાબદારી નથી, ડાયરેક્ટ પાવર ટેકવાળાને તમે રૂબરૂ મળી લો. તો અમારે ક્યાં જવું? પાવર ટેકવાળા હા ભરતા નહીં.
ઇન્વર્ટરની કેટલી ગેરંટી?
ઇન્વર્ટરની સાડા સાતની વર્ષની ગેરંટી લીધી છે, છતાં કોઈ બદલી આપતું નથી.
તો અત્યારે કેટલો સમય થયો?
આજે ચૌદ દસનું ભરેલું પડ્યું છે.
શું માગણી શું?
માગણી બસ આમના જે અમારા યુનિટ જેટલા થાય એટલે અમને વપરાશ ચાલે અને અમારે જેથી કરીને લોન ભરપાઈ થાય અને અમને નુકસાન ના પડે. ખેડૂતને બીજી શું આવક?